ભરૂચના સ્વામી અતુલાનંદ હોલમાં ત્રિદિવસીય નર્મદા પરિષ્ટુતિ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા મૈયા કિનારે ભરૂચના સ્વામી અતુલાનંદ હોલમાં દત્ત પરિવાર નારેશ્વરના કૌશલ દેસાઈ શુક્રવારથી નર્મદા પરિષ્ટુતિનું રસપાન કરાવી રહ્યા છે, જેની રચના શ્રી રંગ અવધૂત મહારાજે કરી છે. ત્રિદિવસીય સત્સંગમાં આદ્ય શંકરાચાર્ય રચિત નર્મદા બુક સાથે તુલનાત્મક સાર અપાઈ રહ્યો છે. અમદાવાદથી સુરત સુધીના શ્રોતાઓ સત્સંગનો લાભો લઈ રહ્યા છે.
આ ભૃગુક્ષેત્રની પાવન ધરતી યુગોથી નર્મદાના ગુણ ગાય છે. નર્મદા એ ભરૂચના માધ્યમથી સમગ્ર ગુજરાતનો મહિમા વધારી રહી છે અને એવા આ નર્મદા તટ ઉપર અત્યંત પાવનકારી, જેનો મહિમા સમગ્ર નર્મદા પુરાણ રેવાખંડની અંદર સવિશેષ રૂપે વર્ણવવામાં આવ્યો છે.